નમસ્કાર મિત્રો, અમારી Gujju Rasoi ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલ. આજે હું તમને ફાડા લાપસી બનાવતા શીખવાડીશ. તો ફાડા લાપસીમાં આપણને જોઈશે 250 ગ્રામ ઘઉંના ફાડા, 200 ગ્રામ ખાંડ, 100 ગ્રામ ઘી, ડ્રાયફ્રૂટ, 3 ગ્લાસ પાણી. તો ચાલો આજે આપણે ફાડા લાપસી બનાવીએ. હવે આપણે ગેસ શરૂ કરી કડાઈ મૂકી. હવે તેમાં આપણે ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં ઘઉંના ફાડા નાખી દઈશું. બરાબર હલાવી નાખશું. હવે આ ફાડાને આપણે શેકી લઈશું. આપણે તેને ધીમા ગેસે શેકવા. તો આ રીતે હલાવતું રહેવું. આ રીતે શેકાઈ જાય, થોડાક ફાડા લાલ થઈ જાય એટલે આપણે તેમાં ગરમ પાણી નાખીશું. મેં ગરમ પાણી કરી લીધું છે. ગરમ પાણી નાખી અને આપણે તેને ઢાંકી દઈશું. હવે તેમાં ખાંડ નાખી દઈશું. બરાબર મિક્સ કરી ડીશ ઢાંકી અને 15થી 20 મિનિટ સડવા દઈશું. તો 15-20 મિનિટ થઈ ગઈ છે. તો આપણી ફાડા લાપસી સડી ગઈ છે. તો હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ નાખી મિક્સ કરી અને બાઉલમાં કાઢી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણી ફાડા લાપસી.